આંતરરાજ્ય ગેંગના સુરેન્દ્રનગર ખાતે 107 કિલો ચાંદીની ધાડના ગુનામાં વોન્ટેડ આરોપી કુખ્યાત શિવા મહાલિંગમ અને તેના સાગરીત અમદાવાદ કાફેના માલિકની હત્યા કરે તે પહેલા surat crime બ્રાન્ચે તેમને બે પિસ્ટલ તથા 10 કાર્ટીજ સાથે ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમને માન દરવાજાથી શાસ્ત્રીનગર તરફ જતા રોડ ઉપર નેશનલ ગેરેજની સામે એક વ્યક્તિ પિસ્ટલ લઈને ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે આરોપી શોએબ ઉર્ફે શાહરૂખ અસલમ શેખને પકડી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસને ગેરકાયદે દેશી હાથ બનાવટની બે પિસ્ટલ તથા 10 કાર્ટ્રીજ મળી આવ્યા હતા. તેમજ હથિયારો મંગાવનાર અને પૂરા પાડનાર આરોપી મહાલિંગમ ઉર્ફે શિવા ઉર્ફે આફતાબ મુરગયન પિલ્લઈ તથા ફિરોઝ ઉર્ફે લંગડો સિરાજુદ્દીન શેખને પકડી પાડ્યા છે. તેની સામે crime બ્રાન્ચમાં ગુનો દાખલ કરાયો છે. શિવા મહાલિંગમનો પૂછપરછ કરતા તેમની અમદાવાદ ખાતે સીજી રોડ પર રતલામ કાફેના માલિક સુદર્શન ખાન તેમજ બાબુ મુઝાહિર તથા મુસ્કિન સાથે ધંધાકીય હરીફાઈને લઈ બંદૂક ચાલે છે. તેથી તેમની હત્યા કરવાના ઈરાદે શાહરૂખ પાસેથી હથિયારો મેળવ્યા હતા. અમદાવાદ પોલીસ તેમની શોધતી હોવાથી તેમણે સુરતમાં આવીને ધામો નાખ્યો હતો. સુરતમાં આવીને હથિયાર મેળવ્યા હતા અને કાફેના ત્રણેય માલિકોમાંથી જે મળી આવે તેને મારવા માટે હથિયારો લાવીને કબૂલાત કરી છે. હત્યાના ગુનાને અંજામ આપે તે પહેલા હથિયાર સાથે crime બ્રાન્ચે પકડી પાડ્યા હતા. મહાલિંગમ ઉર્ફે શિવા ઉર્ફે આફતાબ અમદાવાદમાં 6 મહિના પહેલા હથિયાર સાથે પકડાયો હતો અને ફિરોઝ સાથેના ગુનામાં વોન્ટેડ છે. શોએબ ઉર્ફે શાહરૂખ અસલમ શેખ અમદાવાદ ડીસીબી ખાતેના હત્યાના ગુનામાં વોન્ટેડ છે.
आज सुबह एक सूचना के आधार पर crime ब्रांच के अधिकारियों ने एक टीम के साथ शाहरुख नाम के अपराधी को दबोचा और उसके पास से देशी बनावट की 2 सेमी ऑटोमेटिक पिस्टल और 10 कार्ट्रिज मिले। शाहरुख को पकड़ा गया शास्त्री नगर और मान दरवाज़ा के बीच एक नेशनल गैराज के एरिया के पास से। उस वक्त वो 2 पिस्टल देने जा रहा था, पूछताछ में पता लगा शिवा और फिरोज़ नाम के अपराधियों को। ये तीनों अपराधी पहले भी सुरेंद्रनगर की एक बड़ी चांदी की धाड़ में वांटेड रहे हैं, एब्सकॉन्डर हैं। तो और आगे जब crime ब्रांच के अधिकारियों ने इसमें काम किया तो शास्त्री नगर के ही एरिया में थोड़ी दूरी पर फिरोज़ और शिवा को भी पकड़ा गया। और ये तीनों अधिकारी बहुत ही कुख्यात हैं। शिवा महालिंगम खासकर उसके ऊपर 21 जैसे गुना दर्ज हैं, बहुत से गुनाहों में अरेस्ट हुआ है वो पहले भी। इन तीनों ने और आरोपियों के साथ मिलकर सुरेंद्रनगर में जो एक धाड़ हुई थी राजकोट के रास्ते पर, राजकोट जाने वाले रास्ते पर, उसमें 107 किलो चांदी का केस था वो, और जिसकी कीमत शायद 70 लाख रुपए है, 70 लैक्स।
इस धाड़ में भी ये तीनों वांटेड थे। हाल में शाहरुख अहमदाबाद डीसीबी के एक आर्म्स एक्ट के केस में वांटेड था और शिवा महालिंगम 6 महीने पुराने केस, एक आर्म्स एक्ट केस में भी वांटेड था।
વધુમાં શિવા મહાલિંગમ એ કુખ્યાત આંતરરાજ્ય ગુનેગાર છે અને અગાઉ 21થી વધારે હત્યા, ધાડ, લૂંટ અને હત્યાના ગુનામાં પકડાયો છે. શિવાને ફિરોજ દ્વારા વર્ષ 2012માં અમદાવાદના કરશન પટેલના નીમા ફાર્મ ખાતે બંગલામાં ધાડના ગુનામાં, વડોદરામાં કુખ્યાત અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાણિયાની જેલમાં હત્યા તેમજ 8થી વધુ આર્મ્સ એક્ટના ગુનાઓ તેમજ 3 હત્યા ગુનામાં પકડાઈ ચૂક્યો છે. મહાલિંગમ ઉર્ફે શિવા આમ તો હિન્દુ છે, પરંતુ જેલમાં રહ્યા બાદ તેણે પોતાનું ધર્મ પરિવર્તન કરી લીધું હતું. પોતાનું નામ શિવામાંથી આફતાબ રાખ્યું હતું. તેના ધંધામાં ધર્મના નામથી વધારો ફાયદો થતો હોવાનું માને છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.